સાતસો વર્ષ કરતાં વધુ જૂની ઐતિહાસિક ધરોહર મૃત અવસ્થામાં.
અને માત્ર આને એક નબળી નેતાગીરીને નબળું વહીવટ કરતા જે કહેવાય છે, આરએસએસના પ્રભારી હતા ત્યારે અહીંથી ઘણી વખતે એમણે મીઠી વાવથી લગાવ હતો.
પાલનપુર શહેરના બહાદુરગંજ વિસ્તારમાં આવેલી mithi vav કાળજી વિનાની કડવી ભાસી રહી છે.
હું નેશનલની વાત કરું છું કે કેબીસીના અંદર જ્યારે આ મીઠી વાવનો પ્રશ્ન પૂછાતો હોય અને સાઉથ ઇન્ડિયન લેડીઝ એનો જવાબ આપતી હોય.
એક સમયે સમગ્ર શહેરને મીઠું પાણી આપતી વાવ આજે વેરવિખેર.
કેમ કે આ વાવની જે અમારા જે બાપ દાદાઓ જે વાત કરતા હતા કે અહીંયાથી અમે પાણી ભરતા હતા, પણ અત્યારે જે પરિસ્થિતિ જોઈને અમારે નાના છોકરાઓને પણ દુઃખ થાય છે.
જે પાલનપુર પોતાની આપમાં અનેક ઓળખો ધરાવી રહ્યું છે, તેની વર્ષો જૂની ઓળખો દિવસે દિવસે ભૂસાઈ રહી હોય તેવા અનેક દ્રશ્યો આજે પણ આંખોને ઉડીને વળગે છે. અને કંઈક આવી જ હાલત બની છે અહીંની વર્ષો જૂની ખ્યાતિ ધરાવતી મીઠી વાવની. તમને યાદ કરતા જણાવીએ કે નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી હતા ત્યારે ફિલ્મ અભિનેતા અમિતાભ બચ્ચન ગુજરાતના બ્રાન્ડ એમ્બેસેડર બન્યા હતા અને વિદેશી પ્રવાસીઓને ગુજરાત ફરવા આમંત્રિત કરતા હતા. એટલે જ કદાચ ટીવી શો કોન બનેગા કરોડપતિમાં મીઠી વાવનો પ્રશ્ન પૂછાયો હતો. આટલી નામના ધરાવતી મીઠી વાવની હાલત જોતા જાણે આજે તે કડવી ભાસી રહી છે. આ ધરોહરને બચાવવા અહીંના સ્થાનિક લોકો સરકાર સમક્ષ માંગ કરી રહ્યા છે. વાત કરીએ આ વાવની તો તે લગભગ સાતસો વર્ષ કરતાં વધારે સમય જૂની ઐતિહાસિક mithi vav છે, જે વાવ થકી પણ જૂના સમયમાં પાલનપુર શહેર ઓળખવામાં આવતું હતું. પરંતુ હાલમાં પુરાતત્વ ખાતાની નબળી કામગીરીએ ઐતિહાસિક વારસાને ધૂળ ખાતો કર્યો છે. આ વાવ એ પાલનપુર શહેરના બહાદુરગંજ વિસ્તારમાં આવેલી છે. વાવ નવાબી શાસન વખતે સમગ્ર પાલનપુર શહેરને મીઠું પાણી પૂરું પાડવાનું કામ કરતી હતી. અઢારમી સદીની પશ્ચિમ વિમુખ અને ચાર માળની આરસ અને રેતિયા પથ્થરમાંથી બનેલી આ વાવ છે. પ્રવેશદ્વારમાં વળતા બે ટોળા છે, તેમજ અંદરના ભાગે પ્રતિમાઓ છે, જેમાં ચતુર્ભુજ ગણેશ, બ્રહ્મા સાવિત્રી સહિત અપ્સરાઓ અને નૃત્યાંગનાઓ સાથે શૃંગાર શિલ્પોનો સમાવેશ થાય છે. પરંતુ હાલમાં અહીં કાળજીના અભાવે તેમજ તંત્રની બેકાળજીથી વાવમાં કરેલ કોતરણી કામ, કલાત્મક મૂર્તિઓની હાલત ખંડેર બની છે, તો કેટલીક ચોરાઈ પણ ગઈ છે. વધુમાં અમે તમને જણાવીએ કે હાલના વડાપ્રધાન અને એક સમયના ગુજરાતના મુખ્યપ્રધાન નરેન્દ્ર મોદી પણ પંદર ઓગસ્ટ બે હજાર આઠના રોજ ત્રણ દિવસ સુધી પાલનપુર શહેરની મુલાકાતે હતા, જે દરમિયાન શહેરના જૂના વારસાની સ્થિતિને લઈ ગ્રાન્ટ આપવાની જાહેરાત કરી હતી. પરંતુ તંત્રની ઉદાસીનતાથી અહીં આજ દિન સુધી કશું જ થઈ શક્યું નથી.
પાલનપુર ખાતે આવેલી સાતસો વર્ષ પુરાણી આ mithi vav છે. સિદ્ધરાજ જયસિંહના માતા મીનળ દેવીએ આ વાવ બનાવી હતી અને અત્યારે આપ જે જોઈ રહ્યા છો એ પાલનપુરની ઐતિહાસિક ધરોહર ગણી શકાય એવી આ mithi vav છે. પણ મીઠી વાવના આ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, ગંદકીથી તરબડ થતી આ mithi vav હાલ તો અહીંયા આવીને પણ આ જોતા દુઃખ થાય છે કે સરકાર દ્વારા ઐતિહાસિક આવી ધરોહરોનું સમારકામ કરી અને એને રિનોવેટ કરીને નવીન બનાવવામાં આવતી હોય છે, ત્યારે પાલનપુરના જે સ્થાનિક નાગરિકો છે એ પણ આ ઐતિહાસિક વાવને જોઈ અને દુઃખ વ્યક્ત કરી રહ્યા છે. આપણી સાથે પાલનપુરના સ્થાનિક નાગરિકો છે જેઓ અહીંયા મીઠી વાવની બાજુમાં જ રહે છે. પાલનપુરની અંદર આવેલી આ mithi vav જે તે સમયે પાણી એટલું મીઠું હતું કે પૂરું પાલનપુર આ મીઠી વાવનું પાણી પીતું હતું, પરંતુ હાલ આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે જોઈ આત્માને પણ દુઃખ થાય છે. આપણે સ્થાનિક નાગરિકોને પૂછીશું કે શું કહેશે આ ઐતિહાસિક ધરોહર વિશે. શું કહેશો સીતાભાઈ?
આનો તો જોવા જઈએ ને તો એક આપની ચેનલના માધ્યમથી હું દરેક દર્શકોને કહેવા માગું છું કે સાતસો વર્ષ પુરાણી આ mithi vav અને સિદ્ધરાજ જયસિંહ જેમનો જન્મ પાતાળેશ્વર મહાદેવ પર થયો હતો અને એમના માતા મીનળ દેવી જ્યારે અહીંથી નીકળ્યા હતા ત્યારે અહીંયા એક ખાડામાંથી પાણી નીકળતું હતું અને એ પાણી બહુ મીઠું હતું અને રાજમાતા હોવાના કારણે અને પાલનપુરમાં એ વખતે નવાબ સાહેબ તાલેમત ખાનજીનું શાસન હતું અને એમના ધર્મપત્ની પણ રાજપૂત હતા, એટલે કૌટુંબિક સંબંધોના કારણે તાત્કાલિક નવાબ સાહેબને બોલાયા હતા અને એ વખતે એમણે કાચી માટીથી અહીંયા મીઠી વાવનું ચાલુ કરી હતી અને લોકોને પીવા માટેનું પાણી પણ એમને થયું કે એક આ વિશાળ જો બનવામાં આવે તો નવાબ સાહેબને બોલાવે. નવાબ સાહેબે પલનો પણ વિચાર કર્યા વગર તાત્કાલિક મકરાણાથી માર્બલ મંગાવ્યા હતા અને સારામાં સારું આરસના અહીંયા કામગીરીને એના કલાત્મક કોતરણીના કારીગરો જે હતા, જે સમગ્ર ભારતમાં હતા, ત્યાંથી બોલાવ્યા હતા અને એ વખતે એમણે જે કલાત્મક કોતરણીઓ સાથે આને સુશોભિત કરી હતી અને એટલું સરસ મજાનું મીઠું પાણી આવતું હતું ને અત્યારે તમે જોઈ રહ્યા છો કે જે મૂર્તિઓ ખંડિત થઈ ગઈ છે. એટલી બધી સરસ મજાની મૂર્તિઓ હતી કે અમે લોકો, મારી મારી બાસઠ વર્ષની ઉંમર છે, મારી મધર એકસો બે વર્ષના છે, એમણે ઘણું પાણી ભર્યું હતું, અમને બહાર ઊભા રાખતા હતા અને જતા હતા અને એમણે મને કહ્યું હતું કે બેટા, અમે લોકો આટલા પગથિયા ઉતરીને જતા હતા, પણ જ્યારે આટલું બધું અમે સુશોભિત જે કર્યું હતું અને એટલી બધી ઝાઝળમાળ એ વખતે હતું અને એ વખતે એ લોકો જ્યારે આવતા હતા ને એમને થાક નહોતો લાગતો આ બધા દ્રશ્યો જોઈને. અને આજે એ પરિસ્થિતિ નિર્માણ થઈ છે કે ખંડિત થઈ ગઈ છે અને ખૂબ જ ખરાબ પરિસ્થિતિ છે. માત્ર ને માત્ર આને એક નબળી નેતાગીરીને નબળું વહીવટ કરતા જે કહેવાય છે કે આટલી બધી લાખો રૂપિયા, કરોડો રૂપિયાની ગ્રાન્ટો આવે છે, છતાં પણ આ એની અવગણના કેમ કરવામાં આવે છે ખબર નથી પડતી. આજે હું તમને કહી દઉં કે પંદર આઠ બે હજાર આઠના રોજ માનનીય પ્રધાનમંત્રી જે વખતે ગુજરાતના સીએમ હતા અને એમણે ત્રણ દિવસના પાલનપુરના પ્રોગ્રામમાં અને એ વખતે એમને મીઠી વાવનું ધ્યાન દોરવામાં આવ્યું હતું. એમણે પોતે આનું સંપૂર્ણ સર્વે કરાવી અને એમનું હૃદય કંપી ઉઠ્યું હતું કે આજ mithi vav, કારણ કે જે તે વખતે સાહેબ હિમાચલ પ્રદેશના આરએસએસના પ્રભારી હતા ત્યારે અહીંથી ઘણી વખતે એમણે મીઠી વાવથી લગાવ હતો, પાલનપુરથી લગાવ હતો અને એ વખતે એમણે આ જાહો જલાલી મીઠી વાવની જોઈ હતી અને એના પછીની દુર્દશા જોઈ એટલે તાત્કાલિક એમણે પચીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ સ્ટેજ ઉપરથી પંદર આઠ બે હજાર નવની વાત કરું છું, એમને કહ્યું હતું પુરાતત્વ વિભાગને કે તાત્કાલિક અસરથી આનું કામ ચાલુ કરાવો, એ આજ સુધી થયું નથી. બીજું તમને કહી દઉં કે હું સલામ કરું છું આનંદીબેન પટેલને કે જે પાટણની એમની સબળ નેતાગીરી હતી અને અમારા પછી રાણકી વાવનું કામનું રિનોવેશનનું કામ હાથમાં લીધું હતું અને આજે સારી નેતાગીરીના કારણે, સબળ નેતાગીરીના કારણે રાણકી વાવ સુશોભિત બની ગઈ છે અને ભારતીય કરન્સીના અંદર આજે એનો ફોટો છે એ ખરેખર પાટણવાસીઓને ગર્વ છે, ઓ અમને પણ ગર્વ થાય એ માટે કે આજે કેબીસી જેવામાં એક ઇન્ટરનેશનલની વાત કરું છું, નેશનલની વાત કરું છું કે કેબીસીના અંદર જ્યારે આ મીઠી વાવનો પ્રશ્ન પૂછાતો હોય અને સાઉથ ઇન્ડિયન લેડીઝ એનો જવાબ આપતી હોય તો સાહેબ અમારા માટે તો ખૂબ ગર્વની બાબત હતી. પણ સૌથી મોટું અમને દુઃખ થાય છે કે અમારી આ જે નબળી નેતાગીરીના કારણે આટલા વર્ષોથી હું સતત અમે અને સ્થાનિકો બધા મહેનત કરી રહ્યા છે અને હજી સુધી એનું કોઈ પરિણામ નથી આવ્યું. તો હું આપની ચેનલના માધ્યમથી વહીવટકર્તા, કલેક્ટર, મુખ્યમંત્રીશ્રી અને માનનીય પ્રધાનમંત્રીશ્રીને વિનંતી કરું છું કે સાહેબ અમારી આ મીઠી વાવને રિનોવેશન કરાવો અને ફરી સુશોભિત કરાવો. અમે એક સપનું લઈને બેઠા છીએ, અમારું સપનું પૂરું કરાવો.
અચ્છા, પાલનપુરની આજે અસ્મિતા ગણી શકાય એ મીઠી વાવ વિશે સીતાભાઈએ કહ્યું. આપણી સાથે બીજા પણ એક સ્થાનિક નાગરિક છે જેઓ કહેશે, શું કહેશો આ ઐતિહાસિક વાવ વિશે?
આપે જે પ્રમાણે કીધું કે પાલનપુરની અસ્મિતા, પણ અત્યારે જોઈને અમારી ઉંમર તો નાની છે, પણ જોઈને એમ થાય છે કે શું આ આવી વાવમાંથી લોકો પાણી ભરતા હશે? કેમ કે આ વાવની જે અમારા જે બાપ દાદાઓ જે વાત કરતા હતા કે અહીંયાથી અમે પાણી ભરતા હતા, પણ અત્યારે જે પરિસ્થિતિ જોઈને અમારે નાના છોકરાઓને પણ દુઃખ થાય છે કે આટલી સારી વાવનું શું રિનોવેશન કરવામાં આવે અને સારી કરવામાં આવે તો શું ના થઈ શકે એમ. આજે આજે ઘણા વિસ્તારોમાં પાણીના વલખા છે, લોકો પાણી નથી પીતા. એક આ સ્ત્રોત હતો બહુ મોટો કે ભાઈ પાણી મળી રહ્યું, ચલો પાણી ના મળે તો વાંધો નહીં, પણ અત્યારે અમારે સરકારને અને તંત્રને એટલી એક નમ્ર વિનંતી છે હાથ જોડીને કે આ જે મીઠી વાવ એનું રિનોવેશન કરવામાં આવે. અને સીતાબ કાકાએ જેમ કહ્યું એમ આ આનો પ્રશ્ન કોણ બનેગા કરોડપતિમાં પૂછાય, વિશ્વ લેવલે ભારત દેશમાં જે વખણાવા આ વાવ એનું થોડું પણ તંત્ર ધ્યાન આપી અને આને સારી અને સુંદર બનાવે એવી અમારી નમ્ર વિનંતી.
ઐતિહાસિક ધરોહર કહી શકાય એવી આ પાલનપુરની કલાત્મક કોતરણીઓથી સુશોભિત છે, પરંતુ હાલ આ સ્થળ ઉપર આપણે જોઈએ તો જર્જરિત અવસ્થામાં છે અને સાથે સાથે નીચે જોઈએ તો ગંદકીના કચરાથી ગરકાવ થઈ ગઈ છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે આ વાવને રિનોવેટ કરી અને ફરીથી જીવંત બનાવવામાં આવે. Rakhewal પ્લસ માટે દિનેશ રાણા, બનાસકાંઠા.
દેશના સૌથી લોકપ્રિય ટીવી શો કોણ બનેગા કરોડપતિમાં જેના નામનો પ્રશ્ન પૂછાયો તે મીઠી વાવ એક અનમોલ ધરોહર હોવાથી પાલનપુરના ફરવાલાયક સ્થળોમાં પણ તેનું નામ લખવામાં આવ્યું છે. પરંતુ વાવની કથળેલી સ્થિતિની દરકાર લેવાનો સમય કોઈની પાસે નથી. સરકાર દ્વારા સ્વચ્છતા માટે અભિયાનો ચલાવવામાં આવે છે, પરંતુ જે આવા ઐતિહાસિક સ્થળો પર સ્વચ્છતાની જરૂર છે ત્યાં કોઈ ડોક્યું નથી કરી રહ્યું.
હવે અહીં મોટો સવાલ એ ઉઠી રહ્યો છે કે પુરાતત્વ વિભાગ કે તંત્ર mithi vav જેવી અનમોલ ધરોહરને બચાવશે કે પછી જેટલું બચ્યું છે તે પણ આમ જ ધૂળ ખાઈ ફક્ત ભૂતકાળ બનીને નામશેષ થશે.
પાલનપુર નગરપાલિકા વિસ્તારમાં આવેલ mithi vav એ આપણી ખૂબ જ પુરાણી ધરોહર છે અને ઘણા સમયથી પાલનપુર નગરપાલિકા એનો જે પણ કહેવાય ને સાફ સફાઈથી લઈને તમામ પ્રકારની એ વ્યવસ્થા હતી, પણ પરંતુ પાછલા ઘણા સમયથી પુરાતત્વ વિભાગે એને દત્તક લીધેલી છે અને હાલ પુરાતત્વ વિભાગ દ્વારા એની જાળવણી કરવામાં આવે છે.